ટંકારીયા સ્થિત MAM હાઇસ્કૂલની હજરત હસન અશકરી મિયાએ મુલાકાત લીધી હતી. તેઓએ બાળકોને શિક્ષિત બનાવવા ઉપર વિશેષ ભાર મૂક્યો હતો. આ ભરૂચ જિલ્લામાં પધારેલા હજરત સૈયદ હસન અશકરી મિયા સાહેબે ટંકારીયા સ્થિત મોહસિન આઝમ મિશન સંચાલિત MAM હાઈસ્કૂલની મુલાકાત લીધી હતી. હજરત સૈયદ હસન અશકરી મિયા સાહેબે શાળા પડે આવી પહોંચતા તેઓનું શાળાના બાળકોએ ગુલાબના ફૂલો વડે ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. મંચ ઉપર પહોંચ્યા બાદ શાળા સંચાલકો દ્વારા તેઓનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફની આયતોથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળાના બાળકોએ સુંદર નાત શરીફ રજૂ કરી હાજરજનોના હૈયા દોલાવ્યા હતા. શાળાના બાળકોએ ઇસ્લામિક પ્રશ્નોત્તરી રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારબાદ વિશેષ અતિથિ હઝરત સૈયદ હસન અસ્કરી મિયા સાહેબે પોતાના વક્તવ્યમાં શાળાની જે પ્રગતિ થઈ રહી છે તેની પ્રશંસા કરી શાળા ઉત્તરોત્તર પ્રગતિના સોપાન સર કરે એવી શુભકામનાઓ પાઠવી હતી. મીડિયા સમક્ષ નિવેદનમાં તેઓએ જણાવ્યું હતું કે મોહસિન આઝમ મિશન સંચાલિત MAM હાઈસ્કૂલની મુલાકાત માટે આવ્યો છું. આ શાળાનું પરફોર્મન્સ જોઈ મને ખૂબ જ ખુશી થઈ. આ શાળાનું પરિણામ પણ ખૂબ જ ઉત્કૃષ્ટ આવ્યું છે, તે જાણીને મને આનંદ થયો છે.